આજે આપણે જાણીશું કે યુટ્યુબ ચેનલ કઈ રીતે બનાવી શકાય, એ એ પણ તમારા મોબાઈલથી. તમે તો જાણો જ છો કે યુટ્યુબર પૈસા કઈ રીતે કમાય છે, પણ તો પૈસા કઈ રીતે કમાવા તો ચાલો આપણે જાણીએ. પહેલાં તો તમારે એક પૈસા કમાવા માટે એક યુટ્યુબ ચેનલ બનાવવી પડશે અને બીજું, જો તમારે ચેનલ આજે હું દેખાડવાનો છું કઈ રીતે યુટ્યુબ ચેનલમાં સારા સારા વિડીયો કાયમ અપલોડ કરવા પડશે, એ હું પણ આજે તમને શીખડાવીશ. એક હજાર સબસ્ક્રાઈબર અને ચાર ચાર હજાર કલાકનો વોચ ટાઈમ હોવો જોઈએ, તમારે વાપરવો જોશે. અને ચેનલ મોનિટાઈઝ માટે અરજી કરવી પડશે, એડસેન્સ એકાઉન્ટ બનાવવું પડશે. અને જો તમારી ચેનલ મોનિટાઈઝ થઈ જશે તો તેના પૈસા આવવાનું ચાલુ સારું થઈ જશે. અને એડસેન્સ એકાઉન્ટ જે તમે બેંક એકાઉન્ટ જોડ્યો છે તેમાં એકવીસથી છવ્વીસ તારીખ સુધીમાં તમારા પૈસા બેંકના ખાતામાં આવી જશે. આપણે અલગથી એક એક વિડીયો બનાવશું સ્ટેપ બાય સ્ટેપ. તો આપણે તૈયારી સાથે આવેલા છીએ. તો હાલો આપણે જોઈએ યુટ્યુબ ચેનલ કઈ રીતે બનાવવી. દરરોજ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન ઓન કરો. યુટ્યુબ ચેનલ બનાવવા માટે તમારે એક જીમેલ એકાઉન્ટની જરૂર પડશે. તો આપણે જઈએ હવે જીમેલ એપ્લિકેશનમાં, જે બધાના ફોનમાં હશે, આવો લોગો હશે. તો ચાલો આપણે જઈએ જીમેલ એપ્લિકેશનમાં. મિત્રો, હવે તમારે તમારી ચેનલના લોગા ઉપર ટચ કરવાનું. આ બધી ચેનલનું આપણે કાંઈ કામ નથી, લાસ્ટમાં આવી જવાનું છે. આ એક ચેનલનું આપણે કાંઈ કામ નથી, લાસ્ટમાં આવી જવાનું છે અને બીજું એકાઉન્ટ ઉમેરો એની ઉપર ટચ કરી દેવાનું. મિત્રો, ટચ કર્યા બાદ હવે આ ગૂગલ લખેલું છે તેની ઉપર સિમ્પલ ટચ કરી દેવાનું છે અને એકાઉન્ટ બનાવો એની ઉપર ટચ કરી દેવાનું. મારા માટે એની ઉપર ટચ કરવાનું ને પછી અહીંયા તમારે પ્રથમ નામ લખવાનું અને નીચે તમારી અટક લખવાની અને આગલું ઉપર ટચ કરી દેવાનું. પછી તમારે અહીંયા તમારી જન્મ તારીખ અને સ્ત્રી એક પુરુષ એની ઉપર એ રાખી દેવાનું. પછી તમારે તમારું એક એડ્રેસ બનાવવાનું છે અને આ આંકડામાં ફેરફાર તમે કરી શકો છો, લાલ કલરનું આવે ત્યારે. પછી મિત્રો, આગલું ઉપર ટચ કરી દેવાનું છે અને પછી તમે તમારા નામમાં પાસવર્ડ રાખી શકો છો. પછી મિત્રો, આગલું છે તેની ઉપર ટચ કરીને તમે આ બધા ઓપ્શન આવશે, તેની નીચે આવી જવાનું છે અને હા ઠીક છે તેની ઉપર ટચ કરી દેવાનું છે. ને પછી મિત્રો, આવું પાછું આવે એની ઉપર હું સંમત છું તેની ઉપર ટચ કરી દેવાનું છે તમારે. પછી મિત્રો, તમારે યુટ્યુબમાં આવી જવાનું છે અને તમારી ચેનલના લોગા ઉપર ટચ કરવાનું હોય. આ એક એકાઉન્ટનું એરો રહ્યો એની ઉપર ટચ કરવાનું છે. અને પછી મિત્રો, હવે આપણું એકાઉન્ટ આવી ગયું. લાસ્ટમાં તમે જોઈ શકો છો આપણું એકાઉન્ટ આવી ગયું. મિત્રો, હવે તમારી નવી ચેનલ છે તેની ઉપર તમારે ક્લિક કરી નાખવાનું છે. પછી તમારા ચેનલના નવા લોગા ઉપર ટચ કરવાનું છે અને તમારી ચેનલ લખેલું એવું એક ઓપ્શન આવશે, એની ઉપર ટચ કરવાનું તમારે. મિત્રો, ત્યારબાદ તમને આવું દેખાશે. ત્યારબાદ તમારે તમારી ચેનલનું નામ લખી નાખવાનું છે. સાચું ઉપર ટચ કરીને આ લોગો છે તેની ઉપર લોગો રાખી દેવાનો છે અને નીચે ચેનલ બનાવો તેની ઉપર ટચ કરી દેવાનો.
બસ, હવે તમારું કામ થઈ ગયું. આપણી ચેનલ બની ગઈ છે. પછી આમાં સારા સારા વિડીયા કાયમ અપલોડ કરવાના છે નવા નવા. તો મિત્રો, સ્ટેપ બાય સ્ટેપ તમારે હવે નવા નવા વિડીયો અપલોડ કરવાના રહે છે. તો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો નવા નવા વિડીયો ગુજરાતી માતૃભાષા ભાષામાં જ આવશે આપણા નવા નવા વિડીયો.